કતારગામ વિસ્તારના સૃષ્ટિ રો હાઉસની સોસાયટીના બાજુમાં ચાલતી કોટેજ ઇન્ડસ્ટ્રીયલને લઈ સ્થાનિકોએ વિપક્ષ સાથે રાખી મોરચો લઈ મેયરની ઓફિસમાં વિરોધ નોંધાવ્યો હતો. આજરોજ કોસાડ ખાતે આવેલા સૃષ્ટિ રો હાઉસને રહીશો દ્વારા ખૂબ મોટી સંખ્યામાં surat મહાનગરપાલિકા મુખ્ય કચેરી ખાતે મોરચો માંડવામાં આવ્યો હતો. જાણવા મળતી વિગતો મુજબ કોસાડ ગામના બ્લોક નંબર સાતસો સાહીઠ, જેની ટીપી સ્કીમ નંબર છાસઠ કોસાડ વરિયાવમાં સમાવેશ થતા તેને એફપી નંબર બસો વીસ ફાળવવામાં આવ્યો છે અને મજકૂર જમીનમાં ઇન્ડસ્ટ્રીયલ હેતુ માટે રિવાઇડર્સ અને પરવાનગી આપવા સામે સોસાયટીના રહીશો વાંધો દર્શાવ્યો હતો. સોસાયટીના રહીશોનું કહેવું છે કે સૃષ્ટિ રો હાઉસમાં વિભાગ એક બે છે રેસિડેન્સીના પ્લોટ ઓનર્સ એસોસિએશન મુજબ મોજે કોસાડના બ્લોક નંબર સાતસો અઠ્ઠાવન અવાડી જમીનમાં આયોજન કરવામાં આવેલા હેતુ માટે સૃષ્ટિ રો હાઉસ વિભાગ એક નામથી ઓળખાતી સોસાયટીના માલિકે કબજેદારો છીએ. સોસાયટીના રહીશોનું કહેવું છે કે કોસાડ ગામના બ્લોક નંબર સાતસો સાહીઠ, જેનો ટીપી સ્કીમ નંબર છાસઠ કોસાડ વરિયાવમાં સમાવેશ થતા તેને ઓપી નંબર બસો વીસ અને એફપી નંબર બસો વીસ ફાળવવામાં આવેલા જમીનમાં સ્વામિનારાયણ ડેવલપર્સ દ્વારા સહજાનંદ બંગલોઝના નામની રહેઠાણક રો હાઉસ પ્રોજેક્ટ આયોજન કરવામાં આવ્યું છે, જેને surat મનપા કચેરી તરફથી વિકાસ પરવાનગી ટીડીઓ ડીપી નંબર ત્રણસો અઠ્યાસી તારીખ એકવીસ બે બે હજાર પંદરના રોજ આપવામાં આવેલ. તેમજ સદર સોસાયટીમાં પાલિકા દ્વારા બિન ખેતી યાને એન એની પરવાનગી આપવામાં આવેલ, પરંતુ સોસાયટીના રહીશોની જાણમાં આવ્યું કે સદરહુ જમીનમાં એને રહેઠાણક પરવાનગી હોવા છતાં યેન કેન પ્રકારે ઇન્ડસ્ટ્રીયલ પ્રકારનું બાંધકામ કરવાનું આયોજન કરવામાં આવી રહેલ છે. આ મુદ્દે સોસાયટીના રહીશ મહેન્દ્ર સેલિયાએ જણાવ્યું હતું કે આ પ્રકારે રહેઠાણક વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ બાંધકામને મંજૂરી આપવામાં આવે તો સોસાયટીના રહીશો અને ખાસ કરીને વડીલો અને બાળકોને અસર થવાની ખાસ સંભાવના છે. બાળકોના સ્વાસ્થ્ય સાથે અભ્યાસ પર પણ આડી અસર પડશે. વળી ઇન્ડસ્ટ્રીયલ આવશે તો ધ્વનિ પ્રદૂષણ, વાયુ પ્રદૂષણ તેમજ સ્વાસ્થ્ય સંબંધી પણ અનેક બીમારી આવી શકે છે. વળી આવા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં છાસવારે અપ્રિય ઘટનાઓ ઘટતી જોવા મળે છે, એટલે સુરક્ષાને લઈ પણ સવાલો ઊભા થશે. આ સમગ્ર મોરચા દરમિયાન પાલિકામાં સિક્યુરિટી સ્ટાફે પાલિકાનો મેન ગેટ બંધ કરી દેતા સોસાયટીના રહીશો ઉશ્કેરાઈ ગયા હતા. તેમનું કહેવું હતું કે અને વ્યાજબી માંગણીને લઈ મેયરને રજૂઆત કરવા આવ્યા છીએ, પરંતુ સિક્યુરિટી સ્ટાફે તેમને અટકાવવા રહીશોએ ખૂબ જ ઉગ્ર સ્વરે મેયર માંગણીનો પાલિકા કેમ્પસમાં હુરિયો બોલાવ્યો હતો. સોસાયટીની મહિલાઓ પણ હાથમાં પ્લેકાર્ડ લઈ વિરોધ પ્રદર્શિત કરતા જોવા મળ્યા હતા.
કયા વિસ્તારમાં રોડ
સૃષ્ટિ રો હાઉસ, અમરોલી વિસ્તાર, શાહીન રોડ.
શાના માટે આજે એસએમસી આવું કર્યું?
એસએમસીમાં અમે બે હજાર તેર થી આવી છે, પણ આજે આજે અમે પરિવાર સાથે આવ્યા છે. અમે વારંવાર અરજી દેવા આવ્યા છે. અમારે રેસિડેન્ટ ઝોનની બાજુમાં ઇન્ડસ્ટ્રીયલ ઝોન આપેલો છે અને એમાં ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં તે ગૃહ ઉદ્યોગ નથી. ગૃહ ઉદ્યોગના હેતુથી હેવી મશીનગીરી ચાલે છે એની અંદર, અને મોટા મોટા હેવી હોલ બનાવીને એમાં મશીનગીરી, શટરો મૂક્યા છે, મોટી મોટી બારીઓ મૂકી છે, આગળ પાછળ જગ્યાઓને ચડે બેઝમેન્ટ પણ બનાવ્યા છે. વારંવાર અમે ફરિયાદ કરવી છે તોય અમારી ફરિયાદ કોઈ સાંભળતું નથી. અમે અમે કતારગામ ઝોનમાં જ આવી તો કામિનીબેન તો ત્યાં હાજર જ નથી રહેતા.
કોને ફરિયાદ કરી? કયા
હવે કામિનીબેનને શું છે કે એને કામ આવતા હશે મોટા, કે આ સેટિંગ કરવા માટે પૈસા લેવા જતા હોય એટલે ઓફિસે રહેતા ન હોય,
નિવૃત્તનો સમય થઈ ગયો છે.
ક્યાં જાય?
સેટિંગના પૈસા લેવા જતા હોય. એટલે અમે જ્યારે જ આવીને કે ચાર થી છ મ્યુનિસિપાલિટીનો નિયમ છે કે દરેક ઇન્ચાર્જને હાજર રહેવું જોઈએ, તો અમે જ્યારે જ આવીએ ત્યારે કામિનીબેન નથી. એટલે કામિનીબેન શું છે કે આવા જ વહીવટ કરે એટલે એને ત્યાં જ જવાનું રહે પૈસા લેવા. અને કોઈ બીનું રેસિડેન્ટની બાજુમાં અમારી જીવનની પૂંજી લગાવી દીધી છે અમે અત્યાર સુધીમાં.
ભાઈ,
કતારગામ રોડના અધિકારીઓ સાંભળતા નથી.
ત્યારે સામે તો જ મોકલી ચડાવવું પડે ને અમારે.
અમે પેલા ત્યાં જ ગયા હતા,
અને અમે ઓનલાઈન અરજી પણ આપેલી છે, લેખિત પણ આપેલી છે અને વારંવાર મળેલા પણ છે.
કામિનીબેન શું જવાબ દે?
કામિનીબેન મળતા જ નથી, એટલે જવાબ દેવાનો પ્રશ્ન ક્યાં છે?
મળતા જ નથી.
અમે
શું એમનો શું શું રોલ છે?
એમને જે પૈસા પૈસાનો રોજ.
એનો રોલ તો મને તો એવું લાગે છે કે એને સાઠગાંઠ હશે, જે લોકો ઇન્ડસ્ટ્રીયલ બાંધે છે તેની સાથે સાઠગાંઠ હોય તો જ કામિનીબેન અમને ન મળતા હોય ને.
કતારગામ ઝોનમાં આવું જ ચાલે.
હા, બધું કતારગામ ઝોન બને જ કરી દેવાની જરૂર છે.
આ કતારગામ ઝોનમાં આવું જ ચાલે. અને કતારગામ ઝોનમાં કોઈ અધિકારી તો હોતા નથી, અમારી જેવા અરજદારો આટા મારતા હોય છે અને થોડા ઘણા સિક્યોરિટી ગાર્ડ હોય છે.
હા, ખાલી ખોટા લાઇટ બિલ બગાડવાની જરૂર જ નથી. કતારગામ ઝોન.
મેં લખ્યું હતું કે મેયર, તમે તમારા ઘરની બાજુમાં ઇન્ડસ્ટ્રીયલ ચાલુ કરવા દેશો, તેમ લખ્યું હતું. આ સમગ્ર ઘટનાક્રમમાં અંતે surat મનપા વિપક્ષ નેતા પાયલ સાકરિયા, ઉપનેતા મહેશભાઈ અણઘડ, પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશ ભંડેરી, વિપક્ષ દંડક રચનાબેન હિરપરા, આપ કોર્પોરેટર ડોક્ટર કિશોરભાઈ રૂપારેલિયા, શોભનાબેન કેવડિયા, સોસાયટીના રહીશો સાથે મળી મેયર દક્ષેશ માવાણીની રજૂઆત કરી હતી. Bureau report, Hind T V news, Surat.